હિંમતનગરના રમતગમત સંકુલ ખાતે 4 દિવસીય સ્પેશિયલ ખેલ મહાકુંભ ચાલી રહ્યો છે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ Gujarat પ્રેરિત અને સ્પેશિયલ ઓલિમ્પિક Gujarat દ્વારા આયોજિત રમતોમાં વિવિધ જિલ્લાઓમાંથી અને ગામડાઓમાંથી સિલેક્ટ થઈ રાજ્યકક્ષા માટે હિંમતનગર સાબર સ્ટેડિયમ ખાતે આવેલ દિવ્યાંગ બાળકોએ વિવિધ પ્રકારની રમતોમાં ભાગ લીધો હતો અને હાયર એબિલિટી અને લોઅર એબિલિટી સહિત ઇન્ડોર આઉટડોર રમતો યોજાઈ હતી, જેમાં દોડ, જમ્પ, વિવિધ ફેંક, બાસ્કેટબોલ, વોલીબોલ સહિતનું રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. 4 દિવસીય રમોત્સવમાં દરરોજ 1000થી 1200 બાળકો ભાગ લે છે અને વિવિધ રમતોમાં સારું પ્રદર્શન પણ દર્શાવે છે.
મહેશભાઈ મહેતા, સચિવ, સમગ્ર શિક્ષા, Gujarat રાજ્ય. આજે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ Gujarat દ્વારા સ્પેશિયલ ખેલ મહાકુંભમાં હિંમતનગર ખાતે રાજ્ય સરકારના બનાવેલા સુંદર સ્ટેડિયમમાં ઉપસ્થિત રહેવાનો મને આનંદ છે. રાજ્યની સરકારી સંસ્થાઓમાં અને અનુદાનિત સંસ્થાઓમાં ભણતા મનોદિવ્યાંગ બાળકોના અંદર રહેલી આંતરિક શક્તિઓને ખીલવવા માટેનો પ્રયાસ સ્પેશિયલ ઓલિમ્પિક ભારત વર્ષોથી કરી રહી છે. એનું Gujarat એકમ પણ બહુ નોંધપાત્ર રીતે કામગીરી કરી રહી છે. સમગ્ર શિક્ષા વ્યવસ્થામાં સંકળાયેલા અમારા સ્પેશિયલ એજ્યુકેટર મિત્રો અને મનોદિવ્યાંગ બાળકોની કાળજી લેતા મિત્રો પણ એ બાળકોમાં રહેલી ખેલકૂદને લગતી એબિલિટી કેવી રીતે રિપ્રેઝેન્ટ કરી શકાય એના માટે સતત કાર્યરત હોય છે. રાજ્ય સરકારનું જે ખેલ મહાકુંભ અભિયાન છે, રમતગમત, યુવક સાવક સાંસ્કૃતિક ખાતાનું, એ નોર્મલ બાળકો માટે તો હોય છે, પણ એક સ્પેશિયલ ટ્રીટમેન્ટ આપીને મનોદિવ્યાંગ બાળકો માટે એક અલગ રીતે સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન કરે છે. આજે લગભગ હજારેક જેટલા આખા રાજ્યમાંથી વિવિધ રમતોની અંદરથી ખેલાડીઓ, એમની સાથેના એમના માતા પિતા, એમની સાથેના કાળજી લેતા શિક્ષકો અત્રે ઉપસ્થિત છે. લોકલ વ્યવસ્થાપન તંત્ર દ્વારા તમામ લોકો માટે નિવાસ, ભોજન ઇત્યાદિ વ્યવસ્થા પણ કરવામાં આવી છે. સમગ્ર શિક્ષા વતી હું આભાર વ્યક્ત કરું છું અને સમાજની અંદર આવું કામ કરતી સંસ્થાઓને પૂરી તાકાતથી મદદ કરવા માટેની પણ અપીલ કરું છું. ધન્યવાદ. ભારત માતા કી જય. મહેશભાઈ મહેતા, સચિવ, સમગ્ર શિક્ષા, Gujarat રાજ્ય.
Sports authority of Gujarat પ્રેરિત અને સ્પેશિયલ ઓલિમ્પિક Gujarat દ્વારા આયોજિત સ્પેશિયલ ખેલ મહાકુંભ જે રાજ્ય કક્ષાનો, એમાં વિવિધ જિલ્લાઓમાં જે સ્પર્ધાઓ યોજાણી એમાં ખૂબ જ સારું પ્રદર્શન કરી અને સ્ટેટ લેવલે સિલેક્શન થઈ અને બાળકો આ સ્ટેટ લેવલમાં રમવા આવે છે.
અહીંયા હાયર એબિલિટી, લોઅર એબિલિટી એમ વિવિધ કેટેગરીમાં રમતો રમાતી હોય છે. ગઈકાલે અહીંયા સાંઘિક રમતો એટલે કે ટીમ ગેમો હતી, બાસ્કેટબોલ, વોલીબોલ અને આ બાળકો માટે ખાસ રમાતી બોચી. આજે લોઅર એબિલિટીની તમામ પ્રકારની એથ્લેટિક્સ રમતો છે. 4 દિવસ સુધી આ વિવિધ સ્પર્ધાઓ યોજાશે. એમાં દિવસના 1000થી 1200 પ્લેયર્સ આવી અને પોતાનું સુપર પરફોર્મન્સ આપશે. સ્પેશિયલ ઓલિમ્પિક્સ અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ Gujarat નો એ પ્રયત્ન રહેલો હોય છે કે સમાજમાં તરછોડાયેલા આ બાળકોને સમાજમાં પુનઃસ્થાપન મળે, સમાજ સ્વીકારે, લોકોમાં એક સારો સંદેશો જાય કે ભાઈ આ બાળકો પણ કંઈક કરી શકે છે, એવા પ્રયત્નના માધ્યમથી આ ખેલ મહાકુંભ, સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવતું હોય છે. બાળકોને રહેવાની વ્યવસ્થા સમરસ હોસ્ટેલ હિંમતનગર ખાતે ખૂબ જ સુંદર પ્રકારની વ્યવસ્થા આપવામાં આવેલ છે. એ સિવાય જમવાનું પણ ખૂબ જ સુંદર આપવામાં આવે છે. સમગ્ર Gujarat માંથી કોઈપણ જિલ્લો બાકી ના રહે, છેવાડાનું ગામ પણ બાકી ના રહે, એ છેવાડાના ગામથી પણ બાળક આવી અને આ મેદાનમાં એને સ્ટેજ મળે અને પોતાનું સુપર પરફોર્મન્સ આપી શકે એવો ખૂબ જ સુંદર પ્રયત્ન રહેલો હોય છે.